સુરતમાં ધારાસભ્યના લેટર બોમ્બ બાદ ટ્રાવેલ્સ એસોસિએશન પણ લડાઈના મૂડમાં આવ્યું હોય તેમ લક્ઝરી બસ બીજા દિવસે પણ શહેરમાં ન લાવી શહેર બહાર જ ઊભી રાખી મુસાફરોને ઉતારી દેતા મુસાફરોની હાલત કફોડી થઈ જવા પામી હતી. જોકે આજે કદાચ સુખદ નિરાકરણની આશા સેવાઈ રહી છે. સુરતમાં રોજના મોટી સંખ્યામાં ખાનગી ટ્રાવેલ્સો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ તરફ જતા હોય છે. સ્થાનિક ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા હેવી વ્હીકલ માટેના પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવેલા જાહેરનામા મુજબ જ ગાડી પ્રવેશવા દેવામાં આવે એ પ્રકારના લેટર લખવામાં આવ્યો હતો. ત્યારબાદ ટ્રાવેલ્સ સંચાલકોને ધારાસભ્ય સામસામે આવી જવા પામ્યા હતા. ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા બેઠક યોજી ટ્રાવેલ્સને સુરતની બહાર વાલક પાટિયા ઉપર જ ઊભી રાખી પેસેન્જરને ઉતારી દેવાનો નિર્ણય કરાતા ભારે હાલાકી ઊભી થવા પામી હતી. જોકે આજે ટ્રાફિક પોલીસની ટીમ વાલક પાટિયા પર ખડે પગે હાજર રહીને ટ્રાફિક નિવારણ કર્યું હતું. જોકે મુસાફરોની મુશ્કેલીઓ જે તે તેવી જ રહેવા પામી છે. ખાનગી ટ્રાવેલ્સ અને ધારાસભ્ય વચ્ચે જે પ્રકારની લડાઈ થઈ રહી છે તે જોતા શહેરભરમાં ચર્ચા છે કે મુસાફરોને ભારે હાલાકી થઈ રહી છે, જેને લઈને હવે સમાધાન થવું ખાસ જરૂરી છે. ખાનગી ટ્રાવેલ્સના સંચાલકોના પણ સૂર બદલાય હોય તેવું જાણવા મળી રહ્યું છે. આજ સાંજ સુધીમાં મુસાફરો માટે રાહતના સમાચાર પણ આવી શકે છે. ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો હવે સમાધાન કરવા માટે આગળ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. ટ્રાવેલ્સ સંચાલકો દ્વારા વાલક પાટિયા ઉપર મુસાફરો ભરી ઉતારાયા હતા. જોકે ખાનગી ટ્રાવેલ્સના સંચાલકોના પણ સૂર બદલાયો હોય તેવું જાણવા મળી રહ્યું છે. સાંજ સુધીમાં મુસાફરો માટે ખરેખર રાહતના સમાચાર આવી શકે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.